નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી પંકજકુમારજી મહારાજ શ્રી આજે અયોધ્યાની પાવન ધરતી પર પહોંચ્યા છે. 22મી જાન્યુઆરી એટલે કે આજના દિવસે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે થઈ રહી છે અને તેને જ અંતર્ગત તમામ જે મહાનુભાવો છે, સાધુ સંતો છે, આજે અયોધ્યાની પાવન ધરતી પર પહોંચી રહ્યા છે. ત્યારે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી પંકજકુમારજી મહારાજ શ્રી પણ ત્યાં પહોંચ્યા છે અને તેમના દ્વારા અયોધ્યાની જે પાવન ધરતી છે સાષ્ટાંગ દંડવત કરી અને દર્શન કરવામાં આવ્યા છે. તો આવો સાંભળીએ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી પંકજકુમારજી મહારાજ શ્રી શું કહી રહ્યા છે.
जय जय श्री राम के साथ अयोध्या की पावन भूमि पे स्पर्श हो चुका है और जैसे कि मैंने आपसे वचन आपसे करा हुआ था कि मैं सभी की सनातनियों की भावनाओं लेके और प्रभु श्री रामचंद्र जी के चरण में समर्पित करूंगा। मैंने साष्टांग दंडवत प्रणाम की, यहाँ की रज को शिरोधार किया है और आप सभी को मेरे हृदय में रखते हुए मर्यादा पुरुषोत्तम प्रभु श्री रामचंद्र जी के चरण शरण में आपकी सभी भावनाएं, सभी भक्ति को मैं समर्पित करने की भावना रखता हूं। जय जय श्री राम। राम नाम की लूट लगी है, लूट सके तो लूट, अंत काल पछताएगा जब प्राण जाएंगे छूट। जय जय श्री राम।